ભરૂચના ઝઘડિયા તાલુકા ખાતે આવેલા કુંવરપરાથી હરિપુરા વચ્ચેના નાળા પાસે ક્રેન પલટી. ક્રેન તો પલટી થઈ, પરંતુ સદનસીબે જાનહાનિ થતી ટળી. જાણવા મળી રહ્યું છે કે આ નાળું પાછલા 5 વર્ષ ઉપરાંત સમયથી અતિભારે વરસાદના કારણે ધોવાઈ તો ગયું જ છે, પરંતુ આની પ્રોટેક્શન દિવાલ પણ ધોવાઈને પડી ગઈ છે. હાલ તો આ ચોમાસામાં ઘણા પુલો તૂટી જવાની ઘટના બાદ સરકાર એક્શનમાં આવી હતી અને આવા નાળા પુલોને અવર જવર માટે બંધ કરવામાં આવ્યા હતા. ત્યારે આ કુંવરપરાથી હરિપુરા રોડ વચ્ચેના નાળા પરથી ભારે વાહનોની અવર જવર પર રોક લગાવવા માટે ઝઘડિયા તાલુકા પંચાયત દ્વારા ચેતવણી બોર્ડ લગાવાયો હતો. તેમ છતાં આ ભારેખમ ક્રેન આ નાળા પરથી પસાર થવા જતા પલટી મારી ગયો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં જાનહાનિ થતી ટળી હતી. સૂત્ર દ્વારા મળતી માહિતી અનુસાર આ ક્રેનના ચાલક દુર્ઘટના સર્જાતા તુરંત સ્થળ પરથી રફુચક્કર થઈ ગયો હતો. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.